કેમ છો બાળકો? ચાલો, ધોરણ આઠ, વિષય ગુજરાતી, પાઠ નવ, દીકરાનો મારનાર, વિભાગ બીજો. અગાઉ આપણે જોયું કે મંદોદર ખાન દરબાર, જે એક મુસલમાન છે, તેમના ત્યાં હોળી ટાણે એક ચારણ આવે છે, પણ ઘેરૈયાઓની ધાંધલ ધમાલથી ઘેરાયેલા આ ચારણની અજાણતા જ યજમાન મંદોદર ખાનના પુત્રના ગળા પર કે છે કે ઘસરકો પડી જાય છે. કે છે કે આ મુસાફર દ્વારા કે છે કે મંદોદર ખાનના નવ વર્ષના કુમળા બાળકના ગળા ઉપર કે છે કે તલવારથી ઘસરકો પડી જાય છે. આથી ગામ લોકો ક્રોધે ભરાય છે. ચારણ ભાગે છે. મંદોદર ખાનને આ વાતની ખબર પડે છે ત્યારે પેલા ચારણની પાછળ કે છે કે એની ઘોડીને લઈને તે દોડે છે અને તે અતિથિ ચારણને પોતાની ઘોડીને સોંપી દે છે અને કહે છે કે ઝડપથી ભાગી ભાગી જવા માટે કહે છે કે સૂચના આપે છે. તો ચાલો બાળકો, હવે આપણે વિભાગ બેમાં આ પાઠને આગળ સમજીએ. કે છે કે મંદોદર ખાન કે છે કે એના ઘોડીના લગામને પકડીને કે છે કે ઘોડી ઉપર સવાર થાય છે. સાથળ હેઠે તલવાર દબાવી અને રોજડીને કે છે કે ડચકારીને કે છે કે તીર છૂટ્યું હોય તેમ ઉતાવળે તેમ ઝડપી ઘોડીને દોડાવે છે. ઝમ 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 આંખના ત્રણ પલકારા ભેગી તો ઘોડી કે છે કે સીમાડે પહોંચી જાય છે, ગામના છેડે પહોંચી જાય છે. સમથળ ધરતીમાં સામે જુએ ત્યાં તો આદમી ભાગતો ભાળ્યો. ચારે બાજુ કે છે કે મેદાન જેવી કે છે કે જમીન છે અને જુએ છે કે પેલો જે મુસાફર છે, પેલો આદમી માણસ એ કે છે ભાગતો જોવા મળે છે. હાથમાં ઉઘાડી તલવાર પિયાલા જેવી, એટલે કે સ્ટીલનો જે ગ્લાસ હોય તેવી કે છે કે એની ઉઘાડી તલવાર ચકચકે છે, ચમકી રહી છે. સમજી લીધું કે એ જ ખૂની છે, એ જ મારા બાળકનો કે છે કે મારનાર છે. મંદોદર ખાને ઘોડીને ચાપી, એટલે કે એની ઘોડીને ઓર ઝડપી દોડાવી. મહેમાન દોડ્યો જાય છે ત્યાં ડાબલા સંભળાણ. ડાબલા સંભ સંભળાણા એટલે કે ઘોડાના પગનો અવાજ એને સંભળાયો. તે ઊભો રહી ગયો, તે થંભી ગયો. પાછો ફરીને જોતાની વાર જ તે જાણી લીધું કે પોતાનો કાળ આવી પહોંચ્યો છે. જ્યારે કે છે કે પેલા ઘોડાના પગનો અવાજ પેલો મુસાફર સાંભળે છે ત્યાં તે સ્તબ્ધ થઈ જાય છે અને ઊભો રહી જાય છે અને પેલો મુસાફર સમજી જાય છે કે હવે તો કે છે મારું કાળ મારી પાસે આવી પહોંચ્યો છે. હવે પોતે પગપાળો કે તે ભાગીને જશે કેટલે દૂર? એમ કે છે હવે તે સમજી ગયો છે કે હું દોડીશ તો એ કેટલે દૂર સુધી જઈ શકીશ? આમે મરવું તો છે જ, માટે હવે ચીથરા શીધ ફાળવા. હવે કે છે નકામા પ્રયત્નો શા માટે કરવા? તે ઊભો રહ્યો.
બોલીને તો કાળને અટકાવાય એવું રહ્યું જ નથી. ખુલાસો કરવાનો હવે વખત હતો નહીં, એટલે સામે ઊભા રહીને આ મુસાફરે પોતાની તલવાર પોતાને ગળે માંડી દીધી. અહીંયા મુસાફર સમજી ગયો હતો કે હવે હું નકામો પ્રયત્ન છોડી દઉં, કારણ કે હું દોડીશ તો બી મને મંદોર મંદોદર ખાન કહે છે કે પકડી લેશે, મારી અટકાયત કરશે, અને હું ખુલાસો કરીશ તો બી કદાચ ન સ્વીકારે તો એના કરતાં કે છે કે હું મારા હું કે છે મોતને ભેટી લઉં. એટલે અહીંયા મુસાફર જે છે તે તેના ગળા ઉપર કે છે કે આ ઉઘાડી તલવારને મૂકી દે છે. અસવાર એ સમસ્યાને સમજી ગયો. મંદોદર ખાન કહે છે કે બાબતને સમજી રહ્યો છે, જાણ્યું કે કોઈ ત્રાગડું વરણ લાગે છે. ત્રાગડું એટલે કે ટેક કે મુશ્કેલીના સમયમાં પોતાનો જીવ કાઢીને આપનાર આ જાતિ મને લાગી રહી છે, અને હું આગળ વધીશ તો એ તલવાર ગળામાં પોરવીને કહે છે કે મારે સીમાડે લોહી છંટાશે. મંદોદર ખાન વિચારે છે કે જો હું આ મુસાફરની સામે ઊભો રહી જઈશ અથવા હું સામે જઈશ તો સો ટકા કે છે આ મુસાફર જે છે એ કે છે એના ગળા ઉપર રાખેલી તલવાર કે છે વીંધી નાખશે અને મારા કે છે સીમાડામાં એના લોહીના છાંટા પડશે. એમ સમજી એણે રોજડીને કે છે થંભાવી અને આઘેથી પૂછ્યું. એણે એની ઘોડી ઊભી રાખી અને દૂરથી જ પેલા મુસાફરને પૂછ્યું, કોણ છો? મુસાફર કહે, ચારણ. શા માટે આવ્યો તો? સાંભળો હવે પેલો મુસાફર શું કહે છે. કહે છે કે કાળનો બોલાવ્યો હતો, મને સમય અહીંયા ખેંચી લાવ્યો. કે છે કે ભેંસ્યું બધી મરી ખૂટી છે, મારી બધી ભેંસો કહે છે કે મરી ચૂકી છે, મારા છોકરા છાશ રાબ વગર રોવે છે. અહીંયા પેલો મુસાફર જે છે એ બહુ જ કે છે સંકટમાં છે, તકલીફમાં છે, અને એટલે જ કે છે કે તે મંદોદર ખાનના દ્વાર પર આવી પહોંચ્યો હતો. તે કહે છે કે મારી ભેંસો કે છે મરી ગઈ છે, મારા બાળકો છાશ અને રાબ વગર કે છે રડી રહ્યા છે. નતો આવતો પણ ચારણીએ, ચારણીએ એટલે કે અહીંયા ચારણની પત્ની, ચારણીએ ધકેલ્યો મંદોદર ખાનની વાસના માથે. વાસના માથે એટલે કે આશાના લીધે, કે ભાઈ એને એક આશા હતી કે તમે ત્યાં જાઓ તો મંદોદર ખાન જે દરિયાદિલ છે એ તમારી કોઈને કોઈ મદદ કરશે. અવાજ તૂટક તૂટક નીકળે છે. મંદોદર ખાન પૂછે છે, કુંવરને તે માર્યો? મુસાફર કહે છે, ઈશ્વર જાણે. ચારણે આભ માથે હાથ કર્યો. પેલા ચારણે કહે છે કે ઉપર આકાશ તરફ હાથ કરીને કહ્યું, મને કંઈ ખબર નથી, એ તો ઈશ્વર જાણે.
મને ખબર નથી. હું તો એટલું જ જાણું કે મારે ડેલીએ આવવું હતું. ચિતરા પહેર્યા હશે તો ભૂંડો દેખાઈશ. કે છે કે હું જે ગરીબાઈના વસ્ત્રો એટલે કે ફાટેલા કપડાં પહેરીને આવીશ તો કે છે મારો દેખાવ ખરાબ લાગશે, ભૂંડો લાગશે. એમ માનીને કે છે કે ભેડી લુગડાની એક કોરી જોડ હતી તે ગામ બહાર બદલાવી. કે છે મારી પાસે એક જ નવી કપડાની જોડ હતી, એક જ જોડી કપડાની નવી જોડ હતી, જે કે છે મેં ગામની બહાર કે છે બદલી અને ગામમાં પ્રવેશ કર્યો હતો. ઘેરૈયા મને રોડવા આવ્યા અને આ જે ઘેરૈયાઓ છે તે મને રંગવા આવ્યા. મેં એમાંથી ઉગરવા, બચવા મ્યાનમાં બીડેલી તલવાર વીંઝી અને એ ઘેરૈયાઓ મારા કપડામાં કે છે કે રંગ ન લગાવે તે માટે જ કે છે કે મેં મારી મ્યાનમાં બીડેલી તલવારને કે છે કે હવામાં આમ તેમ વીંઝી. મ્યાન ક્યારે નીકળી પડ્યું તેની મને એ ધૂળની આંધીમાં ખબર જ ન રહી. આટલી વાત થાય છે ત્યાં તો પછવાડે ઘોકીરા સંભળાયા. આટલી વાત કે છે મુસાફર અને મંદોદર ખાન વચ્ચે થાય છે કે અચાનક જ કે છે પાછળથી ચીચિયારીઓ સંભળાઈ. કાળી ચીસો એટલે કે તીણી ચીસો પાડતું ગામ આખું કે છે કે હલકીને ચાલ્યું આવે છે. હલકીને એટલે કે ઉતાવળે ચાલ્યું આવે છે. કોઈના હાથમાં તલવારો તો કોઈના હાથમાં સાંબેલા છે. સાંબેલા એટલે ખાંડવાનું સાધન. ધ્યો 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 એવો દેકારો બોલતા આવે છે, કે છે કે મારો મારો એવો કરીને કે છે બૂમો પાડતા આવે છે. ભાળતા જ ચારણને ફાળ ખાધી. મંદોદર ખાને રોજડીને માથેથી રાંગ છોડી પોતાની તલવાર આઘેરી ફગાવી દીધી. કે છે કે મંદોદર ખાન એ વેળાએ કે છે પેલી ઘોડી પરથી ઉતરી ગયા અને લગામ કે છે પેલા મુસાફરના હાથમાં આપી દીધી અને કહ્યું, ગઢવા અહીં આવ, આ લે. એમ કે છે ગઢવી તું અહીંયા આવ, આ કે છે ઘોડી લે, આ મારી કે છે કે તલવાર લે, આ મારી ઘોડી તને આપું છું, ચડીને ભાગવા માંડ. અહીંયા મંદોદર ખાન પેલા મુસાફરને એની ઘોડીને સોંપી દે છે. શું બોલો છો ગઢવા, વાત કરવાની વેળા નથી. જોયું આમ આખું ગામ હલક્યું છે. કે છે કે ભાઈ મુસાફર, હમણાં આપણે વાતચીત કરવાનો કોઈ જ સમય નથી. તને તું જોઈ રહ્યો છે કે આ ગામ જે છે એ તને મારવા માટે ભેગું થઈ રહ્યું છે અને તે એના કુંવરને મારી નાખ્યો છે. કે છે કે તે જેના કુંવરને મારી નાખ્યો છે તે કે છે આંબ્યા એટલે કે પહોંચતાની સાથે જ કે છે તારી તારા શરીરને કે છે રાઈ રાઈ જેવા કટકા કરી કાઢશે. મુસાફર પૂછે છે, અરે પણ ભાઈ તમે તમે કોણ છો? એમ. હું મારી ઓળખાણ અટાણે નહીં. કે છે કે હું મારી ઓળખાણ હમણાં હું તને નહીં આપી શકું. અટાણે તો ભાગી નીકળ. અત્યારે તો કે છે તું અહીંથી જતો રહે, નીકળ તારા છોકરા રજડી જશે અને ગામ લોકો તામા ને તામા મારા રોક્યા રહેશે નહીં. પણ બાપ, તારું નામ?
અરે નામ તો ખુદાનું કહીને મંદોદર ખાન દોડ્યા. ચારે ચારણને બાવળે ઝાલીને રોજડી પર બેસાડ્યો. ચોકડું એટલે કે લગામ હાથમાં આપી અને વાસેથી રોજડીને કહે છે ડચકારી. પૂંછનો જુડો મારતી ઘોડી ત્યાંથી ચાલી. જોત જોતામાં તો ઘોડી કે છે અલોપ થઈ ગઈ, એટલે કે ગાયબ થઈ ગઈ. મંદોદર ખાન અડવાણા પગે એટલે કે ખુલ્લા પગે પાછા ચાલ્યા આવે છે. ડાંગમાં રોજડી નથી, પાસે કે છે કે એમની ઘોડી નથી અને કાખમાં તલવાર નથી. ગામ લોકોએ દોડીને પૂછ્યું, કાં બાપુ, કે છે કે ક્યાં ગઈ તમારી ઘોડી, ક્યાં ગઈ તમારી તલવાર? કે છે કે માળો લોટકો આદમી, કે છે બહુ બળ્યો બહુ બળ્યો કે છે પેલો માણસ હતો એમ, મને જીતવા જ ન દીધો ને. જુઓ અહીંયા મંદોદર ખાન આ એના કે છે કે ગામના લોકો સામે બહાના બતાવે છે. મને જીતવા જ ન દીધો ને, તલવાર ને ઘોડી બંને લઈ ગયો. પણ ગામવાળા કંઈ કે છે કે મૂર્ખા થોડી છે. અરે રાખો રે રાખો બાપુ, વસ્તીએ ખીજાઈને કહ્યું, તમે શું કામ જુઠ્ઠું બોલો છો એમ. ફણીધર એટલે કે કિંમતી હીરાના માથેથી કોઈ મણી લઈ જઈ શકે ખરું? ઠાલા મૂરખ શું બનાવો છો? નક્કામાં કે છે અમને તમે મૂરખ શું કામ બનાવો છો? સાત ખોટનો એક દીકરો એના મારાને ઉલટો ભગાવ્યો. કે છે કે સાત દીકરી પછી આવનાર દીકરાને જેણે મારી નાખ્યો છે તેને તમે ભગાડી દીધો ને? લ્યો હવે જાતિ કરો. મંદોદર ખાન કહે છે કે ભાઈ હવે તમે એ વાતને છોડી દો. દરબારે શાંતિથી જવાબને પાછો વાળ્યો. જાતિ શું કરે, શું જવા દઈએ, એને પાતાળમાંથી પણ અમે ગોતી કાઢીશું. ભાઈ, મંદોદર ખાન બોલ્યા, તમે તે કંઈ દીવાના થયા? તમે તો કંઈ ગાંડા થયા છો? એણે શું મારા દીકરાને જાણીબૂજીને માર્યો તો? એને ઘેર એવા કેટલા દીકરા ભૂખે મરે છે તમે જાણો છો? કોઢ ભર્યો એ મારે ઉમરે આવ્યો અને દેવગતિએ દીકરો મર્યો. એ તો ખુદા ખુદા તાલાની કે છે ઈચ્છા, એમની મરજી. આપણા કિસ્મતમાં નહીં હોય એટલે ખડી ગયો. કે છે મારા કિસ્મતમાં મારો બાળક, મારો દીકરો નહીં હોય એટલે તે ઈશ્વરના ઘરે કે છે કે જતો રહ્યો. પણ એટલા સારું હું જ આ ઉજળે દિવસે એટલે કે સારા તહેવારના દિવસે મારા સીમાડાના માથા ઉપર કે છે કોઈ હત્યા શા માટે વહોરું? હાલો બેટાની મૈયત કાઢીએ. મંદોદર ખાન કહે છે કે બધી વાતને પડતી મૂકો, ચાલો કે મારા દીકરાની હવે આપણે નનામી કાઢીએ, એની ઠાઠડી કાઢીએ. જોયું બાળકો, મંદોદર ખાન કેટલો દરિયાદિલ માણસ છે.
ચાલો, હવે આ પાઠના થોડાક સવાલના જવાબ આપણે સવાલના જવાબ આપણે જોઈ લઈએ. ચારણને શેનો ઉલ્લાસ ન હતો? તો ચારણને હુતાશણીનો જરાય ઉલ્લાસ ન હતો. દેવળિયા ગામમાં કયા તહેવારની ઉજવણી થઈ રહી હતી? તો દેવળિયા ગામમાં હુતાશણીના તહેવારની ઉજવણી થઈ રહી હતી. ગામડાની ધૂળેટીમાં ઘેરૈયાઓને શેનાથી રંગવામાં આવે છે? તો ગામડાની ધૂળેટીમાં ઘેરૈયાઓને ગારો, માટી, છાણ જેવી ગંદી વસ્તુઓથી રંગવામાં આવે છે. મહેમાને પોતાને રંગવાની કેમ ના પાડી? મહેમાને પોતાને રંગવાની ના પાડી કારણ કે તેને હુતાશણીનો જરાય ઉલ્લાસ ન હતો. મહેમાનને રંગવાના આગ્રહનું શું પરિણામ આવ્યું? તો કે મહેમાનને મહેમાને રંગવાની ના પાડી છતાં ઘેરૈયાઓએ એને રંગવાનો આગ્રહ રાખ્યો. પરિણામે મહેમાન અને ઘેરૈયાઓ વચ્ચે કહે છે કે રેડિયારમણ, અચકા, કાલાવાલા, તલવારના ઝાવા અને ધૂળની આંધીનો કોઈક અનોખો જ મામલો જામી પડ્યો હતો. ઘેરૈયાથી બચવા ચારણે શું કર્યું? તો ઘેરૈયાથી બચવા ચારણે કે છે ચીસ પાડીને કહ્યું, મને રોડશોમાં, ભલા થઈ મને રંગ છાંટશોમાં, હું તમારા પગે લાગુ છું. ભાગતા ચારણના હાથમાં ઉઘાડી તલવાર કેવી દેખાતી હતી? તો કે ભાગતા ચારણના હાથમાં ઉઘાડી તલવાર પિયાલા એટલે કે સ્ટીલના પ્યાલા જેવી ચકચક દેખાતી હતી. ગામના લોકોને આવતા જોઈ અસવાર એટલે કે મંદોદર ખાને શું કર્યું? તો કે ગામના લોકોને આવતા જોઈને મંદોદર ખાને ચારણને પોતાની ઘોડી આપી અને ત્યાંથી ભાગી જવાનું કહ્યું. દેવળિયાવાસીઓએ ચારણને મારવા કેમ દોડ્યા? તો કે છે ચારણે દેવળિયા ગામના દરબાર મંદોદર ખાનના આઠ વર્ષના રાજકુમારને મારી નાખ્યો હતો. આથી દેવળિયાવાસીઓએ ચારણને મારવા દોડ્યા. ઝવેરચંદ મેઘાણીને ગાંધીજીએ કયું બિરુદ આપ્યું હતું? તો ઝવેરચંદ મેઘાણીએ ગાંધીજીએ કે જે ઝવેરચંદ મેઘાણીને ગાંધીજીએ રાષ્ટ્રીય શાયરનું બિરુદ આપ્યું હતું. તો બાળ દોસ્તો, આ સરસ મજાના પાઠનો તમારે અભ્યાસ કરવાનો છે. આવનાર રૂઢિપ્રયોગો, શબ્દાર્થો એની તૈયારી કરવાની છે. અંદર પૂછાયેલા જે સવાલ જવાબ છે તેને બી તમારે કે છે કે તૈયાર કરવાના છે.